જૂનના આ પંદર દિવસ આ ચાર રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવશે. જી હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પંદર જૂનથી તમારી રાશિમાં ઘણા મોટા ગ્રહોનું સંક્રમણ થવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણું બધું થશે. તમારી રાશિમાં પંદર દિવસ માટે ખુશીઓ આવવાની છે, જે હવે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે કેટલીક રાશિઓ માટે જૂન મહિનો ખૂબ જ સારો માનવામાં આવે છે. જૂનના પંદર દિવસ બાકી છે. આ રાશિના જાતકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિના દ્વાર ખુલી શકે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા જૂન મહિનામાં ત્રણ મોટા ગ્રહો રાશિ પરિવર્તન કરી રહ્યા છે. આ ચાર રાશિના લોકો પર ગ્રહોની સકારાત્મક અસર જોવા મળશે. મિથુન રાશિમાં શુક્ર અને સૂર્યનું ગોચર હવે સારું રહેશે. બાર રાશિઓમાંથી કેટલીક રાશિના લોકો પર નારાયણની કૃપા રહેશે. હવે આ રાશિ ધનથી ધન્ય થવા જઈ રહી છે અને હવે તેના જીવનમાં ખુશીઓ આવવાની છે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે અને ભગવાન વિષ્ણુના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે તે જાણીએ તે પહેલા, હે ભગવાન વિષ્ણુ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં આવનારા દિવસોમાં વિનાયક ચતુર્થી, માસિક દુર્ગાષ્ટમી, મિથુન સંક્રાંતિ, નિર્જલના તહેવારો આવશે. એકાદશી અને ગંગા દશેરા આપણે વાંચી રહ્યા છીએ કે આ બાર રાશિમાંથી આ ચાર રાશિના લોકો પર ભગવાન નારાયણ ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં મોટો બદલાવ આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનું આપણા જીવનમાં ઘણું મહત્વ હોય છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે કે ગ્રહની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે અથવા નક્ષત્ર જો કોઈ પણ પ્રકારનું પરિવર્તન હોય તો તેની સીધી અસર દરેક વ્યક્તિના જીવનમાં સારા અને ખરાબ તબક્કાઓમાંથી પસાર થાય છે.
જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે એ કઈ કઈ રાશિઓ પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ છે. આ રાશિના જાતકો માટે આનંદદાયક પ્રવૃત્તિઓ થઈ શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે ભગવાન નારાયણની કૃપાથી તમામ મુશ્કેલીઓ અને દુઃખનો અંત આવી શકે છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે પંદર જૂનથી વૃષભ રાશિમાં બકરી હોવાના કારણે વૃષભ રાશિના લોકો માટે પણ સારો સમય આવશે. હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ શુભ સંદેશ મળવાની સંભાવના છે. મિત્રો, તમારા પ્રયત્નોથી હવે તમને ફાયદો થશે કે ભગવાન નારાયણની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા બાકી રહેલા કામ પૂર્ણ થશે. લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળશે. તમે દિવસ દરમિયાન બમણી પ્રગતિ કરશો અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. નંબર બે, મીન રાશિ. આજથી પંદર દિવસ મીન રાશિવાળા લોકો માટે ખુશીઓથી ભરપૂર રહેશે. ચાલો તમને જણાવીએ કે મીન રાશિવાળા લોકો માટે આવતીકાલ એટલે કે પંદરમી જૂન ખાસ કરીને ફળદાયી રહેવાની છે. મીન રાશિવાળા લોકો, તમે કરિયરના ક્ષેત્રમાં પ્રગતિ કરી શકશો અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ રાહત મેળવશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકો તેમની યોજનાઓ દ્વારા સારો નફો મેળવવામાં સફળ થશે અને નોકરી કરતા લોકોને પણ અધિકારીઓ અને સહકર્મીઓનો સહયોગ મળશે અને કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે, જેના કારણે તમને પુરસ્કાર પણ મળશે. આ સાથે આ રાશિના લોકો તમને કહી શકે છે કે તમે તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક અને આધ્યાત્મિક પરિણામો જોશો અને તમારા પ્રેમ જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી રહેશે અને તમને સારા સમાચાર સાંભળવા મળશે. પરિવારના કોઈ સભ્ય તરફથી શક્ય છે કે સમાજમાં તમારું માન વધશે અને પંદર જૂનથી તમે નવા મિત્રોને મીન રાશિના લોકો બનાવતા જોવા મળશે.
ચાલો તમને જણાવીએ કે ભગવાન નારાયણની કૃપાથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમો થશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન નારાયણની કૃપા તમારા પર એવી રીતે પડવાની છે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન નારાયણ તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવવાના છે. મકર રાશિના જાતકો પર ભગવાન તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે તમારી આર્થિક સ્થિતિ સારી થશે. હા મિત્રો, તમારા બધા કામ ભગવાન નારાયણની કૃપાથી પંદરમી જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે હવે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન નારાયણની કૃપાથી તમારી આજીવિકા વધશે. અને અમે તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારો વ્યવસાય થશે, ઘરમાં ધનલાભ થશે, તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ સાકાર થશે. સંભવ છે કે તમને તમારા બાળકોના શિક્ષણમાં રસ પડશે અને સાથે જ મકર રાશિના લોકો દ્વારા કરવામાં આવેલ મહંત હવે તમને લાભ આપશે કે ભગવાન નારાયણની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે, પહેલા કરતા વધુ સારું રહેશે, તમારા અટકેલા કામ પણ પૂર્ણ થશે. સાથે જ આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, કારણ કે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા મધુર શબ્દોથી તમારા પર ભગવાન નારાયણની વિશેષ કૃપા હોવાને કારણે તમારા બધા કામ પૂર્ણ થશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા બધા કામ હવે તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો, તમારા પર ભગવાન નારાયણની વિશેષ કૃપા વરસી રહી છે. તમે તમારા જીવનમાં બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. હવે તમે એવી સફળતાનો ઝંડો લગાવશો કે દુનિયા તમારી સુંદરતાને જોશે. કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. વ્યાપાર સાથે જોડાયેલા સારા જીવનસાથીથી લાભ થઈ શકે છે. તમારું વૈવાહિક જીવન સુમેળભર્યું રહેશે. તમારો મૂડ ખુશ રહેશે. તમારા રોકાણો આ સમય દરમિયાન ફાયદાકારક રહેશે અને તમને આ સમય દરમિયાન શેરબજારની અટકળો અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે.
આની સાથે જ તમારી આવક અને નફામાં પણ વધારો થશે. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકોના જીવનમાં આ પંદર દિવસ તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે પંદર જૂનનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. આની સાથે જ તમારા આવકના ક્ષેત્રમાં વધારો થશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે અને સાથે જ તમે સ્વાસ્થ્યથી પણ મુક્ત થશો. તુલા રાશિના જાતકોને આગામી સમયમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે. પ્રભુ નારાયણના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. તુલા રાશિના જાતકો, આ વાત જાણી લો કે તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. જેઓ નોકરીમાં છે તેઓ તમને કોઈ ખાસ સાથે મળશે. કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. તમારા માટે પણ કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો. તમારા માટે તમારા સાસરિયાં તરફથી ઘણી મદદ મળી શકે છે. મિત્રો, તમે આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને દૂર ન થવા દો. તો આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેમના જીવનમાં પંદર દિવસની ખુશીઓ આવવાની છે. જો તમને વિડિયો પસંદ આવે તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન લખો, જેથી કરીને તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ સીધા જ મળી શકે અને ભગવાનની કૃપાથી તમારી દરેક મુશ્કેલીઓ અને દુઃખ દૂર થઈ શકે.